શું મિત્રો, તમે ક્યારેય જીવનમાં બસની અંદર મુસાફરી કરી છે? તો તમને ખ્યાલ હશે કે જ્યારે આપણે બસની અંદર સફર કરીએ છીએ ત્યારે પહેલાં ડ્રાઈવર બેઠા હોય છે અને પછી બધા લોકો બેસતા હોય છે. તો જેમ જેમ લોકો છે ડ્રાઈવરથી દૂર જતા જાય અને જેમ લોકો છેલ્લી બેન્ચ ઉપર, એટલે કે છેલ્લી સીટ ઉપર જ્યારે બેસે છે ત્યારે એમને રોદા વધારે લાગે છે. એક જ બસ છે, એક જ ડ્રાઈવર છે, એક જ સ્પીડ છે, છતાં પણ છેલ્લી જે સીટમાં બેસે છે એને રોદા વધારે લાગે છે અને જે ડ્રાઈવરની નજીક બેઠા છે એમને રોદા સાવ ઓછા લાગે છે અને ખ્યાલ જ નથી આવતો રોદાનો. તો આવું શું કામે બને છે? અને આ જ જે સિદ્ધાંત છે એ જ આપણા જીવનની અંદર પણ લાગુ પડે છે. જ્યારે આપણે આપણા ગુરુ ઈશ્વરની જ્યારે નજીક બેસીએ છીએ જેટલા, તો આપણને જીવનમાં જેટલા પણ દુઃખ છે, પીડા છે, કષ્ટ છે એ એકદમ સરળતાથી એમાંથી આપણે પસાર થઈ જઈએ છીએ, આપણને ખ્યાલ પણ નથી આવતો. અને જેટલા આપણે આપણા ગુરુથી ઈશ્વરથી દૂર જઈએ છીએ એટલા જ આપણને જીવનની અંદર તકલીફ છે, રોદા છે એ વધારે લાગવાના છે. તો આપણી સેવા છે, સાધના છે, સત્સંગ છે એ રેગ્યુલર કરીએ અને જેટલા બની શકે એટલા આપણે આપણા ગુરુની નજીક જઈએ. જય ગુરુદેવ.